નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Doctor Mitesh J Patel, Assistant Professor in Mathematics, આપ સર્વેનું તમારી પોતાની જ યુટ્યુબ ચેનલ Mitesh Mathsમાં સ્વાગત કરું છું. ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે આપણે ભણી રહ્યા છીએ ધોરણ 10 ગણિત અને એમાં ચેપ્ટર છે આપણી પાસે યામ ભૂમિતિ. આજના લેક્ચર્સમાં આપણે સ્વાધ્યાય 7.2 એના એક્ઝામ્પલ 1, 2 અને 3 કવર કરવાના છીએ. તો ફટાફટ નોટબુક બોલપેન લઈ સાથે જોડાઈ જઈએ. એક્ઝામ્પલ નંબર 1, બિંદુઓ -1 7 અને 4 -3ને જોડતા રેખાખંડનું 2:3ના ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. બહુ સરસ એક્ઝામ્પલ છે. વિભાજન સૂત્ર આપણે ભણી ગયા છીએ અગાઉના લેક્ચર્સમાં. ઉદાહરણ આપણે 10 સુધી બધા સરસ કમ્પ્લીટ કર્યા છે. અહીંયા એ આપણે કહી દઈએ -1 7, બી કહી દઈએ -4 3. તો ચલો લખીએ. અહીં બિંદુઓ એ -1 7 અને બી 4 -3 ને જોડતા રેખાખંડનું ધારો કે બિંદુ PXY એ M1 જેમ M2 બરાબર 2:3ના ગુણોત્તરમાં 2:3ના ગુણોત્તરમાં વિભાજન કરે છે, વિભાજન કરે છે. જો આપણે સરસ મજાનું મઠાડી મઠાડીને જ લખીએ છીએ. આમ એવું નહીં કે ફટાફટ સૂત્ર મૂકી જવા, એવું નથી કરવું. આપણે મેથેમેટિક્સ ભણીએ છીએ તો ખૂબ સરસ રીતે ભણીશું આપણે, બરાબર? M1 જેમ M2 2:3ના ગુણોત્તરમાં વિભાજન કરે છે. આપણને ખ્યાલ જ છે કે પહેલું બિંદુ હોય એના યામ x1 y1 હોય, બીજા બિંદુના યામ x2 y2 હોય. તો આથી xy બરાબર અહીંયા ચલો m1 x2 plus m2 x1 upon m1 plus m2. સૂત્ર લખવાનું ભૂલવાનું નહીં. m1 y2 plus m2 y1 upon m1 plus m2. હું જેટલા સ્ટેપ લખું છું બધે બધા સ્ટેપ્સ તમારે લખવાના છે જ, તો જ સરસ મજાનું આપણને ગણિત આવડશે, ક્યાંય પણ આપણી મિસ્ટેક થશે નહીં. 2 x2 કેટલા છે આપણી પાસે? આ યામ x1 y1 x2 y2 એટલે 4 પછી m2 3 છે, x1 minus 1 divided by m1 plus m2 કરો એટલે 5 થઈ જશે. અહીંયા m1 આપણી પાસે 2 છે, y2 minus 3, m2 3, y1 7 છે, ડિવાઇડેડ બાય 5. બધા જ સ્ટેપ હું લખું છું, તમારે પણ લખવાના છે. ગણો તો 4 દુ 8 માઇનસ 3 ભાગ્યા 5, અહીંયા માઇનસ 6 અને પ્લસ 21 ભાગ્યા 5 મળી જશે. બધા જ સ્ટેપ હું લખું છું, તમારે પણ લખવાના છે. અહીંયા તો 8 માઇનસ 3 કરો એટલે 5 ભાગ્યા 5 1 થશે. 21 માઇનસ 6 કરો એટલે 15 ભાગ્યા 5 કરો તો 3 મળી જશે. એટલે આપણે જે માગેલ બિંદુના યામ હતા એ શું મળી ગયા છે? 1 3. તો અહીંયા છેલ્લી લાઈન લખવાની રહેશે તમારે. આથી માગેલ બિંદુના યામ, માગેલ બિંદુના યામ 1 3 મળે. તો જો અહીંયા આપણે ધોરણ 10 ગણિત ભણી રહ્યા છીએ, સ્પેશિયલ વિડીયોઝ એક એક માર્ક્સના અપલોડ થઈ ચૂકેલા છે, તો તમારે એ બધા જ જોવાના છે. જે માર્ક્સ કપાય છે એ એક એક માર્ક્સના MCQ ખાલી જગ્યામાં કપાય છે. પૂરેપૂરી કોશિશ કરીએ છીએ એક પણ માર્ક્સ કપાવવો જોઈએ નહીં. નંબર 2, બિંદુઓ 4 માઇનસ 1 અને માઇનસ 2 માઇનસ 3ને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓના યામ મેળવો. અગાઉના જસ્ટ લેક્ચરમાં ઉદાહરણ નંબર 8 જોયું છે, તમે જોઈ લેજો અને આ એક્ઝામ્પલ જાતે ગણી કાઢો અને પછી જ આ વિડીયો જોવાનો છે. એ 4 માઇનસ 1 બિંદુ છે, બી માઇનસ 2 માઇનસ 3 બિંદુ છે, એના ત્રિભાગ બિંદુઓ પી અને ક્યુ હોય તો પી શું કામ કરે? એ બી રેખાખંડનું 1:2ના ગુણોત્તરમાં વિભાજન કરે. ક્યુ શું કરશે? 2:1 આપણે લેવાના નથી, પીબીનું મધ્ય બિંદુ લઈ લઈશું એટલે આપણું કામ ફટાફટ પૂરું થઈ જશે. તો ચલો લખીએ અહીંયા. અહીં મઠાડી મઠાડીને જ લખવાનું છે. બિંદુઓ પી અને ક્યુ એ x1 y1 બરાબર એ 4 માઇનસ 1 અને બી x2 y2 બરાબર બી માઇનસ 2 માઇનસ 3 ને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓ છે. ત્રિભાગ બિંદુઓ છે. તો શું લખાય? આથી આ ત્રણ ભાગ કરે છે તો એપી બરાબર પીક્યુ બરાબર ક્યુબી થાય. લખાઈ ગયું? એકદમ સરસ. સાથે સાથે લખતા રહેવાનું છે. હવે બિંદુ પીના યામ શોધીએ. અહીં પી એક્સ વાય એ એબીનું કયા ગુણોત્તરમાં? 1:2ના ગુણોત્તરમાં વિભાજન કરે છે. 1:2ના ગુણોત્તરમાં આ ખબર પડવી જોઈએ. જો આ ખબર પડી ગઈ, વિભાજન સૂત્ર આવડતું હોય અને ગણતરીમાં ભૂલ થાય નહીં, તો આપણે પૂરેપૂરા માર્ક્સ મળી જાય. તો ચલો, આથી એક્સ બરાબર કયું ગુણોત્તર છે? 1:2, M1:M2. તો M1 X2 plus M2 X1 upon M1 plus M2 બરાબર M1 1, X2 કેટલું છે? -2, M2 કેટલા છે? 2, X1 કેટલા છે આપણી પાસે? 4, divided by M1 plus M2 એટલે 3. તો અહીંયા -2 plus 6 by 3 કરો અહીંયા, અરે સોરી, -2 પ્લસ 4 દુ 8 થશે. 8માંથી 2 જાય એટલે 6 ભાગ્યા 3 કરવામાં આવે તો 2 મળી જાય. ચલો, વાય બરાબર M1 Y2 plus M2 Y1 upon M1 plus M2. તો M1 1, Y2 કેટલા છે આપણી પાસે? -3, M2 2, Y1 કેટલા છે આપણી પાસે? -1 ભાગ્યા M1 plus M2 3 થશે. તો અહીંયા -3 અને અહીંયા 2 અને -1 એટલે -2 ભાગ્યા 3 કરો એટલે -5 બાય 3 મળી જાય છે. એટલે બિંદુ પીના યામ શું થઈ ગયા? આથી બિંદુ પીના યામ કયા મળી ગયા આપણને? 2 -5 બાય 3 મળે. હવે આપણે બિંદુ ક્યુના યામ શોધવાના છે. એટલે અહીંયા તમે છે ને થોડું થોડું આ રીતે આકૃતિ દોરી હોય તો આમ લખતા જાઓ તો સાહેબ જે જોનારા છે પેપર એમને ખબર પડે કે વાહ, છોકરાને આ 1:2નો ગુણોત્તર લઈ લીધો. લો, આખે આખું આમ બનાવી દો. હવે ક્યુને આપણે મધ્ય બિંદુ તરીકે લઈ અને ફટાફટ ગણી કાઢીએ. તથા બિંદુ ક્યુ એ રેખાખંડ કયું છે આપણી પાસે? હવે થઈ જશે પીબી નું મધ્ય બિંદુ થાય.
આથી ક્યુના યામ, ચલો તો ક્યુના યામ કેવી રીતે શોધીએ આપણે? તો બંનેના એક્સ યામનો સરવાળો ભાગ્યા 2, એટલે 2 પ્લસ માઇનસ 2 ભાગ્યા 2 કરીશું આપણે. ચલો વાય યામ આપણી પાસે છે માઇનસ 5 તૃતીયાંશ ભાગ્યા કેટલા છે? માઇનસ 3 ભાગ્યા 2. તો ભલે આપણને એવું લાગે કે આ બધું વિચિત્ર વિચિત્ર, પણ આવડી જાય યાર આપણને. તો 2 અને માઇનસ 2 ટોટલ કરો તો 0. તો અહીંયા તમારી પાસે એક્સ યામ તો 0 થઈ ગયો. હવે આ 3ને અહીંયા આપણે ગુણી કાઢીએ તો માઇનસ 5 છે, અહીંયા 3 અહીંયા ગુણાય તો 3 તરી 9, તો માઇનસ 9, અને પછી આ 3 નીચે છેદમાં તો જાય ને, તો 3 દુ 6 થઈ જશે. તો આપણી પાસે એક્સ યામ 0 મળી ગયો. માઇનસ 5 માઇનસ 9 એટલે માઇનસ 14 ભાગ્યા 6, 2 2 કેન્સલ આઉટ કરી દઈએ તો 0 માઇનસ 7 બાય 3 મળે. તો છેલ્લે શું લખી દેવાનું? હવે તમારે લખવાનું છે, આથી ત્રિભાગ બિંદુઓના યામ પી ક્યાં ગયું? 2 માઇનસ 5 બાય 3 અને ક્યુ 0 માઇનસ 7 બાય 3 મળી જાય છે. એક્ઝામ્પલ નંબર 2 જે હતો સરસ રીતે 4 માઇનસ 1 માઇનસ 2 માઇનસ 3, એટલે જો ઉદાહરણ નંબર જે 8 હતું ને એમાં ગણતરીમાં બહુ માથાકૂટ નહોતી, પણ અહીંયા થોડીક થોડીક જ થોડીક ગણતરી તમારે સરળ રીતે સમજી સમજીને ગણવાની છે. એક્ઝામ્પલ 2 આવડી ગયો છે. એક્ઝામ્પલ 3 જોઈએ. તમારી શાળાના લંબચોરસ આકારના મેદાન ABCDમાં રમતગમત દિવસની પ્રવૃત્તિઓ યોજાય છે. ચોક પાવડરની મદદથી 1 મીટરના અંતરે રેખાઓ દોરેલી છે. આપેલ આકૃતિ, અહીંયા જે તમારી પાસે આકૃતિ છે તેમાં એડી પર 1-1 મીટરના અંતરે 100 ફૂલના કુંડા મૂક્યા છે. એટલે જે એડીનું જે અંતર છે તમારી પાસે એ કેટલું હશે? 100 મીટર અંતર છે. નિહારિકા બીજી હરોળમાં દોડે છે, એટલે તમારી આકૃતિમાં જે દેખાઈ રહ્યું છે પહેલી હરોળ છોડીને બીજી હરોળમાં નિહારિકા દોડે છે, એટલે નિહારિકા આખી જે લાઇનમાં દોડે જ્યારે એનો એક યામ કેટલો થશે? 2 જ થશે. તેને એડીનું 1/4 અંતર કાપ્યું છે, એટલે એડી જે આપણી આખી છે એ 100 મીટર છે, એનું 1/4 એટલે 100 ભાગ્યા 4 કરો એટલે 25, એટલે વાય યામ શું થશે? નિહારિકાનો 25 થશે. એટલે નિહારિકાને આપણે સમજીએ તો એના યામ કેટલા થશે? એક્સ યામ 2 અને વાય યામ 25 થશે. ત્યાં એ ધ્વજ ફરકાવે છે. પ્રીતિ આઠમી હરોળમાં દોડે છે, એટલે એનો મતલબ પ્રીતિનો એક્સ યામ આખી હરોળમાં જેટલું બી દોડશે 8 થશે અને તે એડીનું 1/5 ભાગ અંતર કાપ્યું છે, એટલે એનો મતલબ એ એક પંચમાંશ અંતર કાપે કોનું? 100 મીટરનું, એટલે 100 ભાગ્યા 5 કરો એટલે 20 થશે. એટલે એનો મતલબ શું થશે તમારી પાસે?
જે નામ છે પ્રીત, એનો એક્સ યામ 8 અને વાય યામ કેટલો થશે? 20 થશે. આ બંને ધ્વજ વચ્ચેનું અંતર કેટલું થશે? તો સરસ મજાનું આપણે અંતર સૂત્ર વાપરી દઈશું. એ એમ યામ x1 y1 હોય, બીના યામ x2 y2 હોય, તો વર્ગમૂળમાં x2 minus x1 square plus y2 minus y1 square પ્રમાણે જો રશ્મિ એ આ બંને ધ્વજને જોડતા રેખાખંડના મધ્ય બિંદુ પર વાદળી ધ્વજ ફરકાવે તો એ ધ્વજ ક્યાં ફરકાવશે? તો આપણે શું કરીશું? એબીનું મધ્ય બિંદુ શોધી કાઢીશું. તો અહીં આપણે રકમ જોઈ લીધી છે. તો અહીંયા તમારી સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે ABCD લંબચોરસ છે. તો આપણે લખતા રહીએ અહીંયા 3નો જવાબ. અહીં ABCD લંબચોરસ મેદાન છે, બરાબર? જ્યાં એડીનું અંતર કેટલું છે? આપણી પાસે 100 મીટર આપેલું છે. એડીનું અંતર 100 મીટર છે. હવે જો અહીંયા આકૃતિમાં તમારી પાસે જે દેખાઈ રહી છે નિહારિકા, એ નિહારિકા શું કામ કરે છે? 2 નંબરના પટ્ટા ઉપર દોડે છે. એટલે એનો એક્સ યામ તો 2 જ છે અને એડીનું કેટલું અંતર કાપે છે? 1/4 અંતર કાપે છે. તો અહીં નિહારિકા એડીનું, એક જ મિનિટ, નિહારિકા એડીનું 1/4 અંતર કાપે છે. આથી તેનો વાય યામ 100, એનું 1/4 અંતર એટલે 25 થાય. આમ નિહારિકાનું બિંદુ કયું થશે? 2 નંબરના પટ્ટા પર દોડે છે અને 25 થાય, બરાબર? તે જ પ્રમાણે બીજું કોણ છે તમારી પાસે? પ્રીત છે. તો પ્રીત ના યામ કેટલા થશે? એ 8 નંબરના પટ્ટા ઉપર દોડી રહ્યું છે એટલે એક્સ યામ 8 થશે અને પેલું 100નું 1/5, એટલે કદાચ તમારે લખવું હોય તો આમ લખી શકાય આ રીતે. તો અહીંયા તમારી જોડે શું મળી જશે? 8 અને 20 પંચા 100 થઈ જશે. હવે તમને શું કહેવામાં આવ્યું છે કે એ બંને વચ્ચેનું અંતર શોધો. તો અહીંયા લખીએ આપણે, અહીં નિહારિકા અને પ્રીત વચ્ચેનું અંતર બરાબર વર્ગમૂળમાં x1 minus x2 square plus y1 minus y2 square પરથી શું થશે? જવાબ આપણને મળી જાય વર્ગમૂળમાં x1 minus x2 square એટલે આ 2 માઇનસ 8 નો વર્ગ plus y1 minus y2 square એટલે 25 માઇનસ 20નો વર્ગ બરાબર અહીંયા 6નો વર્ગ 36 થાય અને અહીંયા 5નો વર્ગ 25 થાય, એટલે વર્ગમૂળમાં તમારી પાસે અહીંયા 1 અને અહીંયા 61. એટલે જવાબ શું આવે? નિહારિકા અને પ્રીત વચ્ચેનું જે અંતર છે એ વર્ગમૂળમાં 61 મળી જાય છે આપણને. તો જુઓ, મેં તમને રકમ બરાબર સમજાવી દીધી છે. ABCD આપણી પાસે જે લંબચોરસ મેદાન છે એમાં જે તમારી પાસે જે કુંડા મૂકેલા છે એટલે એડીનું અંતર આપણી પાસે 100 છે. અહીંયા જે તમને રેખાઓ દેખાઈ રહી છે એ રેખાઓ, પહેલી રેખા એટલે એનો એક્સ યામ 1, બીજા માટે એક્સ યામ 2, એ જ પ્રમાણે એટલે નિહારિકાનો એક્સ યામ 2 છે, પ્રીતનો એક્સ યામ 8 છે. નિહારિકા 100ના 1/4 એટલે 25 વાયએમ થશે, પ્રીત માટે 100ના 1/5 એટલે 20 વાયએમ થશે. હવે તમને શું કહેવામાં આવે છે? રશ્મિ જે છે એ બંનેના મધ્યબિંદુ ઉપર ધ્વજ ફહેરાવે છે. તો રશ્મિના યામ શોધવા હોય તો મધ્યબિંદુનું વાપરી દઈએ આપણે. તો અહીંયા શું લખી દઈશું? લખી દઉં છું અહીંયા, અહીં રશ્મિ ના બિંદુ માટે તો શું થશે આપણે મધ્યબિંદુ, તો અહીંયા બંનેનો સરવાળો કરો એટલે 2 વત્તા 8 ભાગ્યા 2 કોમા 25 વત્તા 20 ભાગ્યા 2 કરવામાં આવે તો આપણી પાસે શું મળશે? 10 ભાગ્યા 2 કરો એટલે 5 થશે અને આ 45 ભાગ્યા 2 મળી જશે આપણને. તો એનો મતલબ રશ્મિ જે છે એ કયા બિંદુએ જઈ અને ધ્વજ ફેરવશે? તો પાંચમા નંબરની લાઇનમાં જશે એ, એટલે એક યામ 5 અને 45 ભાગ્યા 2 એટલે એનો મતલબ ગણવામાં આવે તો 22.5, એટલે 22 અને 23નું જે કુંડા મૂકેલા છે એના વચ્ચે જઈ અને એ ધ્વજ ફહેરાવી દેશે. તો તમને બરાબર એક્ઝામ્પલ નંબર 3 સમજાઈ ગયો છે. આ આપણે પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી ઇમ્પોર્ટન્સ ન કહી શકાય, પણ આની વાસ્તવિક જીવનમાં ક્યાં ઉપયોગી છે યામ ભૂમિતિનું તે દર્શાવે છે. તો વિડીયોમાં તમને ખૂબ મજા આવી ગઈ છે. લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો આવા સરસ સરસ વિડીયો તમને મળતા રહે અને તમારા જે મિત્રો છે એમને Mitesh Maths channel share કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.